મોરબીના ટંકારા ખાતે આવેલો છે રાખડી બનાવવાનો ગૃહ ઉદ્યોગ અને એ ગૃહ ઉદ્યોગમાં જે વિશેષ રાખડીઓ બનાવવામાં આવે છે એનાથી મહિલાઓ થઈ ગઈ છે આર્થિક રીતે સ્વનિર્ભર, આત્મનિર્ભર મહિલાઓ જે અલગ અલગ પ્રકારની અનોખી રાખડીઓ બનાવે છે અને રાખડીઓની માંગ પણ ખૂબ વધારે છે. કલ્યાણપુર ગામ ખાતે આ ગૃહ ઉદ્યોગ આવેલું છે, જે રક્ષાબંધન તહેવારમાં અવનવી ફેન્સી રાખડીઓ જોવા મળે છે, જે આ મહિલાઓ જાતે બનાવે છે. ત્રણસોથી વધુ મહિલાઓ આ રાખડી બનાવવાના ગૃહ ઉદ્યોગમાં કામ કરે છે.
હું આ કામમાં છેલ્લા છ વર્ષથી જોડાયેલી છું અને ટંકારા તાલુકાના કલ્યાણપર ગામમાં આ કલ્યાણપર ગામની પચાસ ટકા મહિલાઓ આ કામ સાથે સંકળાયેલી છે, તેથી તેને રોજગારી માટે બીજે બહાર ક્યાંય કામ કરવા જવું પડતું નથી. અને આ રાખડીનો બિઝનેસ અમે મેન્યુફેક્ચરિંગ પણ અહીંયાથી જ કરીએ છીએ. કાચો માલ મુંબઈ, રાજકોટ જેવા શહેરથી લઈને અહીંયા અમે ઘરે કાચી રાખડી બનાવીએ છીએ, અથવા ગામો ગામ અમારા મજૂર હોય જે જેમ કે રાખડી બનાવતા હોય એને અમે બનાવડાવવા દઈએ છીએ અને તેની પાસેથી લઈ રોલ પાલિશ કરાવીને પછી એમાં મીનાકારી કે ડાયમંડ વર્ક જે થતું હોય તે બધું કરીને પછી અમે એનું પેકિંગ કરી, ગણતરી કરી, બિલ બનાવી, પછી અમે બીજા રાજ્યમાં અથવા કે ગુજરાત શહેરમાં, અન્ય ગુજરાતના અન્ય શહેરોમાં મોકલીએ છીએ.
અત્યારે તો હું સ્ટુડન્ટ છું, ભણું છું. જ્યારે હું ફ્રી હોય ત્યારે મારા પપ્પાને આ બિઝનેસમાં મદદ કરું છું. પણ મહિલાઓ આ બિઝનેસ વધારે કરે છે, એના માટે એક આવકનું સારું સાધન છે. અમારી અમે આ બિઝનેસ ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. કલકત્તા, પંજાબ, બિહાર વગેરે જેવા અનેક રાજ્યોમાં રાખડી જાય છે. ઘણી મહિલાઓ આ બિઝનેસ કરે છે. છેલ્લા દસ પંદર વર્ષથી આ બિઝનેસ ચાલુ.
હું આ ચાંદી કામ કરું છું અને ઇમિટેશન પણ કહેવાય. આ હું ચૌદ વર્ષથી કામ કરું છું. ઘરમાં મારે એક બાબો છે, એ સ્કૂલે જાય પછી હું આ કામ કરું છું. મારા ઘરવાળા પણ પોતે કામે જાય છે અને આ કામ કરવું જ જોવે, જરૂરી જ છે. અત્યારે લેડીઝને ફરજિયાત કામ કરવું જ જોવે.
કલ્યાણપર ગામે આશરે દસક વર્ષથી આ ઇમિટેશનનું કામકાજ ચાલે છે અને બહુ સારી રીતે ચાલે છે. અને આ ઉદ્યોગ સાથે ટંકારા તાલુકાની એંસીથી નેવું ટકા મહિલાઓ આ વ્યવસાય સાથે જોડાયેલી છે, આર્થિક આવક મેળવે છે અને ધીમે ધીમે કલ્યાણ ટંકારા તાલુકાના પિસ્તાલીસ ગામમાં કોઈ પણ એવું ગામ નહીં હોય કે ત્યાં ઇમિટેશનનું કામ નહીં થતું હોય.